Hello guys, very good morning, welcome back to my new vlog. તો જો પાછા આપણે કોલેજે જવા મસ્ત રેડી થઈ ગયા છે ને આજે મમ્મી પણ રેડી થઈ ગઈ છે. આવું છે મમ્મી તારે ભેગું?
ના ના, ઘરનું કામ કોણ કરશે?
ક્યારે કોલેજ આવવું હોય તો.
ના, પેલી એક વાર આવી ગયા, એડમિશન લઈ ગયા, જોઈ ગયા.
હા, જો મમ્મી આજે મસ્ત આપણને ફ્રૂટ આપ્યું છે. મેં કીધું નથી ખાવું અત્યારે, મને ન ભાવે, પણ કે જેટલું ખાય એટલું ખાઈ જાય.
સફરજન સુધાર દો.
ના, આટલું નહીં પતે, તું લે.
અડધું સફરજન.
ના ભાઈ ના, હું બે તીરસ ખાઈશ ખાલી, મને અત્યારમાં ન ભાવે.
બે ખાઈ લેવાય ને.
શું પ્રોગ્રામ છે આજે આખો દિવસનો?
અચ્છા, આખો દિવસમાં કાંઈ નહીં. જો કાલ વાલ લીધા છે, બપોરે વાલનું શાક, સાંજે હવે તાર પપ્પા આખરે સવાર નાસ્તો કરવા બેસશે એટલે કહે સાંજે શું બનાવવું છે.
એવું હે?
હા.
જો ના પાડે તો સફરજન સુધરે. કાંઈ ને આપણે બે થઈને ખાઈ, મિરલ નહીં હોતી ને ખાય પછી.
હા, એ ખાઈ લે. મારે તો લીંબુ પાણી પીવું છે, તો જે ખવાય.
મોર્નિંગ પપ્પા.
Good morning.
પપ્પા આવી ગયા. પેલા ડ્રાય ફ્રૂટ હોય કે લીંબુ પાણી હોય?
પેલા લીંબુ પાણી.
એમાં શું છે, જેનો પેલા વારો આવે એ લેવાનો.
એટલે એવું કઈ નક્કી ન હોય, ગમે લઈ લેવાનું.
નક્કી નહીં કઈ કોઈ વસ્તુનું. આ સમય પ્રમાણે નક્કી ન હાલે, ગમે એ વસ્તુ હાલે.
પેલા હું એમ કહું લીંબુ પાણી પી લે, પણ તમારે આવી નહીં ખાવું તો એમ જે હાથમાં આવે બે આવે.
પેલા ડ્રાય ફ્રૂટ આવ્યું ને તો ડ્રાય ફ્રૂટ ખાઈ લીધું, હવે લીંબુ પાણી પીવે.
એક હારે ન હોય, અડધી કલાક જવા દેવાય.
એવું કઈ ન હોય.
અંદર ભેગું જ થવાનું હોય ને કા. પપ્પા પછી કઈ એવું બહુ માને નહીં.
ના રે ના, સમય પ્રમાણે હું માનવાનું હોય. આમાં અત્યારે હાલવું જોઈએ વ્યવસ્થિત.
તો જો ફાઇનલી ગાઈઝ અત્યારે લેક્ચર ઓવર થઈ ગયા છે અને બ્રેક પણ પડી ગઈ છે અને નાસ્તો અમે કેન્ટીનેથી કરી લીધો છે અને અત્યારે પ્રોજેક્ટ રિલેટેડ કામ છે એટલે કોલેજે અમે રોકાણા છીએ 2 કલાક, એટલે સેકન્ડ શિફ્ટમાં જાશું, નકર અમે ફર્સ્ટ શિફ્ટમાં જ ફ્રી થઈ ગયા હતા. અને હવે નાસ્તો કરી લીધો છે અને જે કામ આપણે બાકી છે એ અત્યારે હવે કરશું. અને વાત હતી કે ગયા બ્લોગમાં મેં કીધું હતું કે પપ્પાના રિપોર્ટ કરાવવા ગયા હતા, એ પપ્પાનો રિપોર્ટ આવી ગયો છે, બધું નોર્મલ આવ્યું છે, કાંઈ વાંધો નથી. અને જે દવા રેગ્યુલર ચાલુ જ હતી એ જ રાખવાની કીધી છે, એટલે રિપોર્ટમાં એ આવી ગયો તો સારું કર્યું. અને રિપોર્ટ આવી ગયા છે અને હવે આપણે પ્રોજેક્ટનું કામ કરીએ અને પછી આપણે ઘરે જાશું. એટલે જો સોંગ વગાડતા વગાડતા અમારું વર્ક ચાલુ થઈ ગયું છે, એક પછી એક લાઇનમાં બધું. અને હવે આપણે ચાલુ કરી દઈએ પ્રોજેક્ટ આપણો. મારવાડી એક્સપ્લોર કરે પ્રોજેક્ટરનું કે નક્કી ન થાય, નથી થતું,
ચાલુ જ નથી થતું.
નહીં નહીં, પાછી બંધ કરી.
થઈ જાય કર કર. બહુ વધારે ઓલું ન કરતા, નકર ડિપોઝિટ પાછી નહીં આવે.
અમે નથી આવવાની.
ટ્રાય કરે છે બહુ મૈથા. અહીંથી સ્વિચ ચાલુ કરી. તો જો ક્લાસનો ટાઈમ થઈ ગયો ને ક્લાસ બધા બંધ કરવાના, એટલે અમે ક્લાસમાંથી નીકળી ગયા અને હવે અત્યારે અહીંયા બેઠા છીએ. મસ્ત ફોટા પાડ્યા જેની શાહ એના બધા ભેગા થઈ.
હજી પાડવા હતા પણ કોઈ પાડવા ન દીધા.
કાઢ્યા, નકર તો આપણો પાડી લેતા. હજી હજી કલાકનો ટાઈમ હતો એટલે વાંધો ન આવતો.
હજી ઘણા બધા પાડવા હતા. અમે સોંગ વગાડતા હતા એટલે સર આવ્યા.
અહીંયા બધું બેસવા ન દે ને. અમે ચેકિંગ કરવા આવ્યા, જો ને બધા ક્લાસ ચેક કરતા હતા.
પછી મફતમાં એડવાઇસ આપીને વયા ગયા.
એક એકને એ કે એક એકને પૂછતા હતા, તમારે શું રાખવું છે એમબીએ પછી, માર્કેટિંગ, એચઆર, ફાઇનાન્સ, અને પછી ખોટી સલાહ દીધી.
પપ્પા શું બિઝનેસ કરે છે?
એવું બધું પૂછ્યું ને જો અત્યારે અહીંયા બેઠા છીએ. પછી હવે બસનો ટાઈમ થાય એટલે ડાયરેક્ટ જેનિશાને આમ જ જવાનું. અહીંયા જ છે ને?
સામે જ બસ આવે છે.
જેનિસાને તો અહીંયા જ જશે બસ.
વાહ, જેનિશાન કામ થઈ ગયું છે, અહીંયા જ છે. અમારી તો આખું ફરીને જવાનું પાછળની સાઈડ.
મારે તો હાવ બહાર જવાનું.
ડોગી દેખાડી.
હા, ડોગી સૂતા છે. આના ફેવરિટ છે જો, પ્રિયા બોયલી, પ્રિયાના ફેવરિટ. કઈ ને આને તો શાંતિ છે. જો આ બધા ડોગ લવર હે.
લાવ લઈ આવો, હાલો.
જો પ્રિયા જાને, એટલું બધું મન થાય છે તો.
તો જાઓ, ભાગી ન જાઓ.
ઓ હાલો, એક તો ઊભું થયું હવે. તને બહુ ગમેલી. આને જોઈને મને ચાર્મીની યાદ આવી ગઈ. ચાર્મી ઘરે લેતી આવું એકાદું. એ નહીં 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 નહીં, ઓલીને બીક લાગે એટલે. ના, મને આમ ગમે નહીં, બાકી બીક ન લાગે.
ઉપાડો તારા હાથે તો ઉપાડી.
જો આગળ આ સ્ટોરી મૂકશે, મસ્ત ફોટો પાડશે.
એને અડીને પછી અડતી ને હાથ ધોઈ લે પછી લે.
મને તો બીક લાગે.
હેલો. કાંઈ નહીં, જો પેલા અહીંયા ફરે એટલે બીક ન લાગે.
પ્રેક્ટિસ ટ્રેનિંગ આપે છે, મસ્ત છે.
હવે અહીંયાથી ઉપાડી લે.
ઉપાડ લે ખુશી, ખુશી ટ્રાય કર.
હા, જગ્યા રાખજે, આવું છું.
ખુશી લે લે, વયું જાય. જેની અહીંથી દઈ દે ને, એક ઉપાડે અહીંથી લઈ લે.
નો, હવે હું તું છે કઈ
સર્વે થઈ. હાલો, બધાને બસ આવી ગઈ, આપણે નથી જવું હવે.
બસ આવું. હા, પેલા હાથ બાથ ધોવો કઈ.
બિલ્ડિંગમાં જવું જો, અહીં કઈ પાણી નથી.
આપણી બોટલ ઈ આપણું પાણી.
હાલો, બાય બાય બધાને. જાતા હોય ને bye bye.
Bye bye.
Bye bye.
હું તો છું અહીંયા.
તારે તો હારે આવવું હે ને? ઓકે, હાલો, ડન. બસ હવે મન અહીંયા મૂકી દે ઘરે. હાલ લઈ લે એકાદું, નકર લેવું છે તારે?
ઓલરેડી 6 કેટ છે.
જેનિશા અને મન તો થઈ ગયું હો એક લઈ જવાનું.
ઉપાડી લે એમની.
ફોટો પાડ લે હે, પછી મન થાય ને એટલે જો હે. આવું આવું હતું. નામ પાડ્યું કે નહીં ફઈએ કઈ? જેનિશા ફઈ નામ પાડો.
શેરું.
આ શેરું જોઈને ઓલું શેરું યાદ આવે, તારક મહેતા વાળો.
એક શેરું, એક લિયો.
હા, બસ બસ, હાલ હવે બહુ ફોટા પાડો. હવે ફોટા પાડે જતો એ સેલ્ફી લઈ હે, સેલિબ્રિટી જેવી વાઈફ આવે. બસ, હાલ હાલ, થઈ ગયું, ડન ડન હવે.
મારો અહીંયા ટેગ કરજો, મેમોરીઝ બનાવે છે.
ઓકે, હાલો, બાય બાય. ફાઇનલી જો આપણે બસમાં છે ને બેગ રાખી દીધું છે ને અત્યારે અહીંયા ઊભા છીએ બહાર. બસમાં તો બહુ ગરમી થઈ એટલે થોડીક વાર અહીંયા ઊભા છીએ અને ટાઈમ થાય એટલે આપણે જાશું બસમાં. ફાઇનલી ગાઈઝ, આપણે કોલેજેથી આવી ગયા છે અને આપણે સેન્ડવિચ આઈસ્ક્રીમ ખાધું ને તો મિરલને ને ચાર્મીને બહુ મન થઈ ગયું હતું, તો અત્યારે એ લેતા આવ્યા. જો બે ખોલે છે.
અમારે
મિરલ કે દીદી ખાઈ જાય ને હું રહી જાઉં એવું બને?
આ માથું
ના, એવું નથી.
નથી એવું
પકડ.
અલગ છે. મેં ખાધું હતું ને એ હોકોનું હતું.
હોકો.
વાવ.
હોકો હોકો. ઓલો હોકો નહીં.
યમ્મી હે બરોબર. અરે કયું ભાવે એ કે છે. આ લગભગ વેનીલા વાળું છે ને આ ચોકલેટ. જો મિરલને વ્હાઈટ વાળું ભાવશે I think. White વાળું ને ચોકલેટી ઓછું ભાવે તને, કડવું વધારે લાગે. આ બધા તો વ્હાઈટ વાળું જ હતું. આ એકદમ આઈસ્ક્રીમ જેવું લાગે, પણ આ એકદમ સોફ્ટ છે.
આ મજા આવે.
ચાર્મી, તને કેવું લાગ્યું? લ્યો બા, ટેસ્ટ કરો. કેવું લાગ્યું?
મારા જરીક લે આ તો.
આ તો સારું કહેવાય, નકર આઈસ્ક્રીમ બહાર નીકળી જત, આઈસ્ક્રીમ બહાર નીકળી જત. જોયું, શેરિંગ is caring guys. બા, કેવું લાગ્યું તમને?
ભાઈ, આ તો ટેસ્ટ માટે હતું. મેં ખાધું હતું ને એ હોકોનો હતો, આવડો અમૂલનો. નાસ્તો થઈ ગયો ને હવે? એક જગ્યાએ એમ નહીં, એક જગ્યાએ ઓપનિંગ છે, જવું છે ત્યાં પીઝા ને સેન્ડવિચ ને એવું ટ્રાય કરવા?
હું આવ્યો.
તને તો લઈ જ જવી પડે ને.
મફતમાં.
મફતમાં થોડીક હોય બા, પૈસા દેવા પડે. મફતમાં કાંઈ મળે અત્યારે?
આ 60નું.
હા,
ફાયદો.
અત્યારે મફતમાં કાંઈ મળે?
મફતમાં તો નાખ્યું હોય તો મફતમાં ખવડાવે નહીં?
ના ના, એવું કાંઈ ન હોય બા, એવું કાંઈ ન હોય.
હા, એવું જ હોય. મફતમાં ખવડાવવું જોઈએ.
હજી ચાલુ કર્યું છે ને તો થોડું ઘણું પ્રાઇસ ઓછી હોય ડિસ્કાઉન્ટમાં એમ, બાકી મફતમાં હવે કાંઈ ન મળે.
શું ખાય બનાવે છે?
પીઝા ને સેન્ડવિચ તમને ભાવે ને? પીઝા
એ તો મને ખાવું, એ નહીં ખાવું.
પીઝા સેન્ડવિચ
સેન્ડવીચ એટલે
પેલો ઓલો આપણે ઘરે નથી બનાવતા, બે બે બ્રેડ વચ્ચે બટેકાનો મસાલો હોય સેન્ડવિચ મશીનમાં બનાવીએ.
એ કેટલાની?
એ બધી અહીંયા જાય પછી ખબર પડે, અહીં ઘરે થોડી ખબર પડે. પતી ગઈ એક?
એ કઈ પતંગ બે ખાય છે.
કેમાં મજા આવી તને વધારે? આમાં તને? આમાં એ ભાઈ આજ બે દેતા, પણ મેં કીધું બે અલગ અલગ આપો ટ્રાય કરવા. પણ મને ખબર હતી વધારે તને આ ભાવશે.
આ શાંતિ છે ને આના
એ બેયના હરખા જ બા.
બાણી રે 100 રૂપિયા 120નું છે ને.
હવે
થોડુંક રહી ગયું.
આમાંથી થોડુંક રાખું જો. જરીક જ ખાધું હવે.
120નું
ખાઈ જા.
ખાવું બા.
થઈ જાય એટલા ન.
હા જ. મીઠું મોટું બા. Happy birthday,
બધે
happy birthday. તારો હમણાં આવશે નહીં? મંગળવારે હે કે બુધવારે?
ઝટ ઝટ નોકરી થઈ જાય મારી દીકરીની.
આ વાહ, મારા કામ થઈ ગયું. અડધું બિસ્કિટ મારે આવી ગયું વધારે. વાહ, મમ્મી અંદર ઉતી હે
ના ના,
યોગા.
અત્યારે?
ટાઈમ બદલી ગયો ને.
દરરોજ અત્યારે જાય હે?
ના, આજથી ચાલુ કરી.
આજથી? ઓકે, કેટલા વાગે આવશે?
એ સારું હર્ષિતભાઈ એકાદ ઓલી આવીશું કરે
5.
5 વાગે. મારા મમ્મી યોગામાં હોય, મને અંદર ઉતી હશે એટલે હું આવી 4 થયા.
નિરાય છે.
પણ મમ્મી ન દઉં.
ના, એ વાત બરાબર.
એમ નહીં, ઓલ નિરાય છે.
અંદર ઉતી સવારમાં કામ હોય ને તો કામ ફટાફટ કરીને જવું પડે ને ઓલું અત્યારે નિરાંતે.
હા, નિરાય છે એ સારું.
બરાબર. હાલો, આપણે થોડુંક ચેન્જ કરી લઈ અને પછી કંઈક હવે આપણે નાસ્તો કરીએ.
શાક તો દઈ દો કોક દી ખાવા.
હા, તો પેન્ટ પાછું બદલાય, 850 નું પેન્ટ છે, પાછું બદલી દે તો બદલાવી જ નખાય ને, એને પછી ઘરે રાખીને શું કરવું?
એટલે એ અમે પેન્ટ લઈ આવ્યા હતા ને ફોર્મલ, એમાં કાણા પડી ગયા હતા, એટલે હવે પાછું બદલાવા જાઉં છો.
પાછું કાણા કાણા જેવું થઈ ગયું તો હું જોઈ ગઈ તો કહું, હાલ બદલાઈ આવે, બદલી દે તો એમ, એટલે જઈ આવે હાલ.
અને આજ મારો ફોટો કેમ રાખ્યો અહીંયા? મેં અત્યારે જોયો છો.
એ અચ્છા, મેં કબાટ સાફ કર્યો.
ગાઈઝ, હું આ નાની હતી ને એનો ફોટો છે.
વરસ દિવસનો બર્થડે નો ફોટો છે.
વરસ દિવસની હતી.
રાઈટ, વરસ દિવસનો બર્થડે આવ્યો ને તે નાની ઘરે હતી ને તે નાની ત્યાંથી મેં ફોટો પડાવ્યો.
ઓકે. અને આ મેં ઘરે બનાવ્યું છે આ ઝુમર વેકેશનમાં. અને આ 20 વર્ષ પહેલાનો ફોટો હે.
કોરોનામાં કે કોરોનામાં. હા, રાઈટ, 20 માં મેં હા 21 વર્ષના, 21માં બેસી ગઈ એટલે 20 વર્ષ થઈ.
થઈ ને 20 વર્ષ
નાની ત્યાં ગઈ ને ત્યારે બર્થડે હતો તાર નાની આ જોડી નાની એ લઈ દીધી હતી.
આવડી.
હા, નાની એ જોડી લઈ દીધી હતી.
હા,
પેલો જ હેપી બર્થડે આવે ને એટલે.
બે દાંતા જેવા હે ને.
હા,
તો પછી જો ગાઈસ પહેલા આટલી,
કેટલો મસ્ત આવી જો.
તો પછી જો ગાઈસ, પહેલા આટલી ગોલું મોલું હતી ને હવે એટલી એમથી ને વધારે ગોલું
ક્યુટ ક્યુટ છે. જો પગ કેવા પોચા, કેવા પગના પોચા, આંગળીયું જો કેટલી જાડી છે. જો હાથની જો, જો હાથ જો છે ને.
અત્યારે જે ટ્રેન્ડિંગમાં પેન્ટ હે ને એવું મેં પેન્ટ પહેર્યું છે મમ્મી. અત્યારે ટ્રેન્ડિંગમાં આવો જ પેન્ટ હે ને.
રાઈટ, વરસ દિવસની હતી, એક વરસ દિવસની હતી.
ગોલું મોલું.
મેં કીધું આજે આવો ફોટો અહીંયા એમ, નકર અહીંયા છે ને ચાર્મીનું શિલ્ડ હતું, જેનો ફર્સ્ટ રેન્ક આવ્યો હતો ને ત્યારે એ રાખ્યો હતો,
હા, એ લઈ લીધું આજે મેં શિલ્ડ લઈ લીધું અને કબાટ સાફ કર્યો ને તો એમાં નીચે જોઈ ગઈ. મેં લાઈ આ શિલ્ડ મૂકી દઉં ને આ મેહાન ફોટો રાખી દઉં.
એટલે મેહાને કબાટમાં મૂકી હતી. અને આપણે એક્ઝામ છે તો વાંચવાનું હો. હાલો બેસી જાઓ, આવીને બધું પૂછી જઈશ. આજનું પેપર કેવું ગયું તમારું?
બહુ સારું, ગુજરાતી નથી જોતું.
ગુજરાતીનો હતો, લખ્યું ને બધું વ્યવસ્થિત?
હા હા, બધું કાંઈ નથી મેં.
ચાલો મીરાબેન, મેં બટેટા બાફા મૂકી દીધા છે.
કાંઈ નથી મૂક્યું.
એ બેટા, 5 સીટી થાય ને એટલે બંધ કરી દેજે.
તો
અને અમે જતા આવીએ. દીદી કોની હારે વાત છે? પૂજા હારે.
<laughs> પૂજા,
પૂજા હે ને લાલ ફૂલ બ્યુટીફુલ, નહીં લાલ ફૂલ પીળું ફૂલ, મારી પૂજા બ્યુટીફુલ.
પૂજા બ્યુટીફુલ.
Finally જો આપણે પાણીપુરી ખાવા આવી ગયા છે ને આપણે પાણીપુરી ને મમ્મીએ મસાલા પૂરી મગાવી છે. બારે શોપિંગ કરવા આવીને પાણીપુરી ના ખાય એવું બને કોઈ દિવસ?
મમ્મીએ જો મસ્ત આલુ પરોઠા બનાવી નાખ્યા, આટલા મોટા મોટા. મમ્મી એકે બઠું
હવે પછી એકલા એકલા નાના નાના કઈ મારે આવે, તમે બધા વાંચતા હતા, લખતા હતા.
એમાં જોઈને જો કેવડું મોટું બનાવ્યું હે મમ્મીએ.
પછી લોઢી લોઢી જેવડા,
ઓલા પંજાબીમાં બનાવે ને એમાં, પંજાબમાં મોટા મોટા આલુ પરોઠા લોઢી લોઢી જેવડા.
લોઢી લોઢી જેવડા.
જો મમ્મીએ ચાલુ કરી દીધું છે ને હવે અમે બધા જમવા બેસી જઈએ. કા મમ્મી?
હા, આલુ પરોઠા ને દહીંની ચટણી. ચાલો બધા જમવા.
ચાલો અમે જમી લઈએ.
હા હા, જમી લ્યો, જાઓ. જો ઉતરી ગયા, ગરમ ગરમ, બેસી જાઓ જાઓ.